હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે લોકો ઘરમાં ઉપલબ્ધ ચાર વસ્તુઓ, જી હા મિત્રો, ખૂબ જ સરળતાથી મળી જાય એવી ઘરમાં ઉપલબ્ધ ચાર વસ્તુઓમાંથી એવું ફેસ પેક બનાવવાના છીએ કે તેનાથી તમારા ચહેરો છે એ આમ કહેવા જઈએ ને તો એકદમ ચમકવા લાગશે. જી હા મિત્રો, ચહેરાની સુંદરતા વધી જશે. આંખની આજુબાજુના કાળા સર્કલ હશે, હોઠની નીચેના કાળા ડાઘ પડી ગયા હશે, ચહેરા પર ખીલના ડાઘ હશે અથવા ચહેરા પર કાળાશ આવી ગઈ હશે, તો આ સંપૂર્ણ વસ્તુઓ દૂર થઈ અને ચહેરાની સુંદરતા એકદમ વધી જશે, ચહેરો એકદમ રૂપાળો બની જશે. શું કરવાનું છે અને કઈ વસ્તુઓ લેવાની છે તેની સંપૂર્ણ સમજૂતી ચાલો આપી દઉં. મિત્રો, સૌથી પહેલાં તો આ માટે આપણે લોકોએ લેવાનું છે એક મધ્યમથી નાના કદનું બટેટું. જી હા મિત્રો, બટેટું છે તેમાં સ્ટાર્ચ રહેલો હોય છે, જે ચહેરાની કુદરતી સુંદરતા બહાર લાવવા માટે ખૂબ જ મદદરૂપ છે, માટે અહીં બટેટું લીધેલું છે. હવે આ બટેટું આપણે લઈ લેવાનું છે, તેનું શું કરવાનું છે તો બટેટા પરની છાલ ઉતારી લેવાની છે અને બટેટાના બે ટુકડા કરી લેવાના છે. હવે ટુકડા કરી લીધા પછી જો તમને યોગ્ય લાગે તો મિક્સરમાં અથવા તો ખમણી વડે તેને ખમણી લેવાનું છે. તેનું એકદમ બારીક ખમણ આવી ગયું હશે. હવે તેને એક કાપડની પોટલીમાં લઈ અને નીચોવી લેવાનું છે કે જેથી એક વાટકીમાં તમારી પાસે બટેટાનો રસ આવી જશે. જો તમને આમ યોગ્ય ન લાગે તો તેને મિક્સરમાં ક્રશ કરી લો, એકદમ પીસી લો અને તે ક્રશ બધો પોટલીમાં લઈ અને નીચોવશો તો પણ તમને બટેટાનો રસ મળી જશે. બટેટાના રસમાં સ્ટાર્ચ તરત જ નીચે બેસી જતો હોવાને કારણે થોડું ઉતાવળે આપણે કામ લેવું પડશે. હવે આ બે ચમચી જેટલો બટેટાનો રસ આપણી પાસે મળી ગયો છે, તેની અંદર હવે આપણે લોકોએ લગભગ લગભગ બે ચમચી જેટલો ચણાનો લોટ ઉમેરી દેવાનો છે. જી હા મિત્રો, બે ચમચી જેટલો ચણાનો લોટ ઉમેરી દેવાનો છે. ચપટી એક, યાદ રહે, માત્ર ચપટી એક આપણે હળદર ઉમેરી દેવાની છે. હળદર છે તે ચહેરાની એકદમ ક્લિનિંગ કરવાનું કાર્ય ઉપરાંત એન્ટીબાયોટિક, એન્ટીફંગલ, એન્ટીબેક્ટેરિયલ ગુણધર્મ ધરાવતી હોવાને કારણે ચહેરા પરની જે ડસ્ટ હશે તેને પણ દૂર કરવાનું કાર્ય ખૂબ જ સારી રીતે કરે છે. હવે તેની સાથે સાથે તેમાં આપણે લોકોએ એક ચમચી જેટલું મધ ઉમેરી દેવાનું છે, હની ઉમેરી દેવાનું છે. આ બધી જ વસ્તુઓને યોગ્ય રીતે મિશ્ર કરી વાટકીમાં બરાબર રીતે એકદમ મિશ્રણ થઈ જાય ત્યારબાદ આપણે પહેલાં સામાન્ય પાણી વડે ચહેરાને ધોઈ લેવાનો છે. ધોઈ લીધા બાદ કોઈ સૂકા ટુવાલ વડે આપણે તેને સાફ કરી લેવાનો છે. હવે આ જે મિશ્રણ હતું તેને હાથમાં લઈ અને હાથ વડે સમગ્ર ચહેરા પર આ મિશ્રણને આપણે લગાવી લેવાનું છે. સમગ્ર ચહેરા પર લગાવી લીધા બાદ હવે તેને સુકાવા દો. એક બે મિનિટ હળવા હાથે તેની મસાજ કરવાની છે. હવે તે મિશ્રણ સુકાઈ ગયા બાદ હવે શું કરવાનું છે તો એ આપને જણાવી દઉં. તે મિશ્રણને સુકાવા દો. સુકાઈ ગયા બાદ લગભગ પંદરેક મિનિટમાં સુકાઈ જશે. સામાન્ય પાણી વડે ચહેરાને ધોઈ લેવાનો છે. મિત્રો, આ પ્રયોગને સાત દિવસ સુધી કન્ટિન્યુ કરવાનો છે, એટલે કે આજે સોમવાર છે અને સોમવારથી માનો કે તમે કરો છો તો આવતા સોમવાર સુધી કરવાનો છે. ફરી પાછો બે ત્રણ દિવસનો ગેપ રાખી ફરી પાછો તમે અઠવાડિયું કરી શકો છો. પણ તમે બે કે ત્રણ વાર યુઝ કરશો ને ત્યાં જ તમારા ચહેરા પર જબરજસ્ત ગ્લો આવી જશે, એકદમ સુંદરતા આવી જશે.
આશા રાખું છું આપને અમારો વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. આપનો ખૂબ ખૂબ આભાર.